નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શ્રી SN વિદ્યાલયના ઈ લર્નિંગ પ્રોગ્રામમાં ફરી આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યાર સુધી આપણે ઇનડાયરેક્ટ સ્પીચમાં આપણે લાસ્ટ સેશનમાં આજ્ઞાર્થ વાક્યો જોયા, આજ્ઞાર્થ વાક્યની આપણી પ્રેક્ટિસ પણ કરી. હવે જે રીતે આપણે એક્ઝામમાં પૂછાય છે ડાયલોગ ટાઈપ કે એક વ્યક્તિ બીજી વ્યક્તિને કહે છે, એમાં આપણે પ્રશ્નાર્થ વાક્ય અને વિધાન વાક્ય આપણે ઓલરેડી જોયેલા છે. તેની સાથે સાથે આપણે હવે એમાં આજ્ઞાર્થ વાક્ય ઉમેરીને પણ આપણે ટ્રાય કરી જોઈએ કે એવા વાક્યનું છે એ ઇનડાયરેક્ટ સ્પીચ કેવી રીતે બને છે. ઓકે, પણ એ પહેલાં ખાસ સૂચના કે મેં તમને વાત કરેલી કે જો તમારે નિયમમાં ક્યાંય કચાશ હોય તો હજુ પણ એ નિયમ છે એ વ્યવસ્થિત તૈયાર કરવાના છે. છેલ્લે મેં તમને જે સેન્ટેન્સ લખાવ્યા એ ખાલી અહીંયા લેક્ચર પૂરતા છે અને તમારે એની પ્રેક્ટિસ વધુને વધુ ઘરે કોઈ પ્રેક્ટિસ વર્ક કે કોઈ તમારી પાસે ગ્રામર હોય તો એમાંથી તમારે પ્રયત્ન કરવાના છે. જેટલી પ્રેક્ટિસ કરશું એટલું આપણને વધારે એ ફાવતું જશે. ઓકે, તો આજે આપણે એને એક્ઝામમાં પૂછાય એવી રીતે આપણે જોઈએ કે ડાયલોગ ટાઈપ છે કેવી રીતે પૂછાય છે આપણને. Doctor, please sit down. What is your name? Harsh. I am Harsh. Harsh said, I am Harsh. Doctor, what's your problem? Harsh, I feel sick evening.
Every morning. તો ચલો મિત્રો, આપણને આવી રીતે પૂછાઈએ તો એને આપણે ઇનડાયરેક્ટમાં કેવી રીતે ફેરવીએ? તો પહેલાં તો ડૉક્ટર છે હર્ષને કહે છે, "Please sit down, what is your name?" એટલે અહીંયા બે સેન્ટેન્સ છે, પહેલું અને બીજું. બીજામાં પ્રશ્ન પૂછે છે, પ્રશ્નાર્થ વાક્ય છે. પહેલું જે સેન્ટેન્સ છે એમાં કહે છે, "Please sit down", means કે બેસ. તો ડૉક્ટર છે એ વ્યક્તિની વિનંતી ન કરે, ડૉક્ટર છે એ ખાલી એને જણાવે છે કે બેસ એમ. તો અહીંયા આપણે રિક્વેસ્ટેડ નહીં લખીશું, પણ મેં તમને કહ્યું હતું કે જો વાક્યનો ભાવ સ્પષ્ટ ન હોય તો તમે ટોલ્ડ કે આસ્ક મૂકી શકો છો, બેમાંથી કોઈ પણ શબ્દ. તો ડૉક્ટર ટોલ્ડ, આપણે એ ટોલ્ડ મૂકીએ, તમે આસ્ક પણ મૂકી શકો, કારણ કે એનો ભાવ સ્પષ્ટ ન હોય. ડૉક્ટર છે ખાલી કહે છે, વિનંતી ન કરે. તો ડૉક્ટર ટોલ્ડ હર્ષ. વાક્ય કયું છે તો તમને ખબર પડી ગઈ, સિટ ડાઉન, એટલે કે વાક્ય આજ્ઞાર્થ છે, તો આપણે સંયોજક મૂકવાનું ટુ સિટ ડાઉન. હવે "What is your name" એ બીજું સેન્ટેન્સ છે. આ પેલું વાક્ય છે અને આ બીજું વાક્ય છે, તો બે વાક્ય જોડ્યા છે. તો Doctor told Harsh to sit down and, બીજું વાક્ય જ્યારે આપણને આપ્યું હોય સળંગ તો આપણે એન્ડથી જોડવાનું છે. એન્ડ પ્રશ્ન પૂછે છે તો આપણે શું મૂકીશું? Reporting verb ask. And ask કોણે પૂછે? હર્ષને, છોકરો છે, તેની કર્મ વિભક્તિ. એન્ડ આસ્ક હિમ. ચલો, રિપોર્ટિંગ વર્બ આવી ગયું, સાંભળનાર આવી ગયું. સાંભળનાર પછી હંમેશા આપણે શું મૂકીએ? સંયોજક. વાક્ય કયું છે? પ્રશ્ન. What is your name? તો પ્રશ્નાર્થ વાક્યમાં શું આવે? સંયોજક. વોટથી પ્રશ્ન પૂછાય છે તો એ શબ્દ જ આવશે. What is your name? પ્રશ્નાર્થ વાક્ય છે, એને આપણે વિધાનમાં ફેરવવાનું છે કે જે આપણે ઓલરેડી શીખેલા છીએ. તો પ્રશ્નાર્થને વિધાનમાં ફેરવવા જે અહીંયા યોર નેમની પહેલાં જે આપણને ઇઝ આપેલ છે એ પછી જતું રહેશે, your name is એમ થઈ જશે. તો અહીંયા જ્યારે આપણે your name લખીએ, your name, તો યોર કોના માટે વપરાણું છે? હર્ષ માટે. હર્ષ છોકરો છે. યોર કઈ વિભક્તિ છે? સંબંધક. તો છોકરો હર્ષ, એની સંબંધક વિભક્તિ થશે his. What his name is છે ને એ અહીં આવી જશે, પણ આપણે ઇઝનું શું કરીએ છીએ? Was. What his name was. આ મિત્રો થયું આપણું પહેલું સેન્ટેન્સ.
જો ખાસ ધ્યાન રાખો કે ડૉક્ટર એને કહે છે, "Please sit down, what is your name?" કે તું બેસ અને તારું નામ શું છે? બે અલગ અલગ સેન્ટેન્સ છે. તે પહેલું વાક્ય આજ્ઞાર્થ વાક્યના નિયમ પ્રમાણે આપણે ચેન્જ કર્યું. બીજું વાક્ય છે પ્રશ્નાર્થ છે, તો આપણે એને એન્ડથી જોડીને પ્રશ્નાર્થના નિયમ પ્રમાણે આપણે એને ઇનડાયરેક્ટમાં ફેરવ્યું છે. ત્યારબાદ હર્ષ ડૉક્ટરને કહે છે, "I am Harsh." એટલે કે હર્ષ જણાવે છે કે હું હર્ષ છું એમ. તો હર્ષ શું કરે છે? ડૉક્ટરને જવાબ આપે છે ને, આન્સર કે રિપ્લાય લખીશું. તો Harsh replied him that, સંયોજક તરીકે વાક્ય વિધાન છે તો ધેટ આવશે. રિપોર્ટિંગ વર્બ આપણે રિપ્લાઇડ મૂક્યું, કારણ કે પ્રશ્નનો જવાબ આપે છે. આઈ એમ હર્ષ. આઈનું શું કરીશું? છોકરા માટે છે એટલે હી. આપણે વર્તમાન કાળનું ભૂતકાળ કરીએ, એમ ઇઝનું વોઝ કરીએ, હીની સાથે વોઝ આવશે. He was Harsh. આ થઈ ગયું મિત્રો બીજું સેન્ટેન્સ. હવે ડૉક્ટર છે એને ફરી પૂછે છે, "What's your problem?" કે તારી મુશ્કેલી શું છે, તારે શું તકલીફ છે? તો ફરીવાર પ્રશ્ન પૂછે છે, તો ડૉક્ટર જ્યારે ફરીવાર પૂછે તો શું લખીએ આપણે? Again ask. Doctor again ask. Doctor again ask, કોણે પૂછે? હર્ષને. તો him, "What is your problem?" What છે તો વોટથી પ્રશ્ન પૂછાય છે, તો આપણે વોટ જ મૂકીશું સંયોજક તરીકે. What is your problem? આ એપોસ્ટ્રોફી છે, એનો અર્થ શું થાય? Is your problem. તો your problem પહેલાં આવશે, ઇઝ એના પછી જતું રહેશે, કારણ કે પ્રશ્નાર્થનું વિધાન વાક્યમાં ફેરવવાનું છે. તો what your problem, your કોના માટે? હર્ષ માટે છે. તો what his problem was. What is your problem? તો વોટ મૂક્યું છે આપણે, your problem is કરી નાખ્યું. Your પ્રોબ્લમનું his problem was. હવે હર્ષ છે જવાબ આપે છે, તો Harsh replied him that, Harsh જવાબ આપે માટે રિપ્લાઇડ લખ્યું. ડૉક્ટરને કહે છે, આપણે અહીંયા મેલ તરીકે જ લઈએ તો હિમ આવશે. Replied him that I feel sick. હવે અહીંયા મિત્રો આપણે કાળ જોવાનો છે. I feel કર્તા V1 છે, સાદો વર્તમાન કાળ, એનું શેમાં થઈ જાય? સાદા ભૂતકાળમાં. આઈ કોણ બોલે છે? હર્ષ, છોકરો છે, તો હી. V1 ફીલનું શું થશે? V2 felt. He felt sick every morning.
બસ મિત્રો, આવી રીતે છે એ ઇનડાયરેક્ટ સ્પીચ આનું થઈ જાય છે. તો આપણે દરેક નિયમ વ્યવસ્થિત ધ્યાનમાં રાખીને આપણે વાક્યના જે કંઈ ચેન્જીસ થાય છે એના કાળમાં કે શબ્દોમાં આપણે કરવાના છે. તો તમે આ લખી લો, પછી આપણે એના પછીનું બીજું એકાદી સેન્ટેન્સ જોઈ લઈએ. Where are you going, sister? To the market, said Bhavya. Why, sister? To buy new dresses. ચાલો મિત્રો, હવે આપણે આને ઇનડાયરેક્ટમાં ફેરવીએ. Where are you going, sister? બેન, તું ક્યાં જાય છે? ચિંતન એમ એની બેનને પૂછે, પ્રશ્ન પૂછે. તો વાક્ય પ્રશ્નાર્થ છે. તો ચિંતન કોને પૂછે? એની બેનને, ભવ્યને પૂછે છે. બોલનાર સાંભળનાર બંને આપેલા છે. તો ચિંતન પ્રશ્નાર્થ છે માટે આસ્ક મૂકીશું reporting verb. Ask his sister, શું નામ છે એનું? Bhavya. Chintan ask his sister Bhavya. સર્જક તરીકે શું મૂકીશું આપણે? વેર. WH આપણને આપેલું જ છે. વેર are you going છે એનું આપણે વિધાન કરીશું એટલે યુ અહીં આવી જશે, you are going થઈ જશે. યુ કોના માટે હોય? હંમેશા સાંભળનાર માટે, છોકરી છે ને ભવ્યા, તો સી વેર, અહીંયા she is going થાય, ચાલુ વર્તમાન કાળ. આપણે ચાલુ વર્તમાન કાળનું શું કરવાનું છે? ચાલુ ભૂતકાળ. વેર, તો ચાલુ ભૂતકાળ કરવા શું કરવાનું? વોઝ વેરનું એમ ઇઝનું વોઝ કરવાનું, આરનું વેર કરવાનું છે. તો એ આપણને આર આપેલો છે, કા પણ એ યુની સાથે આપેલ છે, માટે સીની સાથે આપણે શું વપરાય? ઇઝ વપરાય ને, તો ઇઝનું આપણે શું કરીએ? Was. Where she was going. હવે મિત્રો એની બેન છે ને એને શોર્ટમાં આન્સર કરે છે કે ટુ the market, બજાર જાઉં છું. આપણે ઇનડાયરેક્ટ સ્પીચમાં મિત્રો જ્યારે આવો કોઈ શોર્ટમાં આન્સર કરતા હોય ને, આમ ટૂંકમાં જવાબ આપતા હોય, તો આપણે એ ડાયરેક્ટ સ્પીચના વાક્યને ઇનડાયરેક્ટમાં ફેરવતી વખતે આપણે એને પૂરા વાક્યમાં જ લખવું પડશે. જેમ કે ચિંતન એની બેનને પૂછે કે ક્યાં જાય છે, એની બેન કહે છે માર્કેટ જઉં છું. તો એની જગ્યાએ આ આખું સેન્ટેન્સ શું થાય કે હું માર્કેટ જઈ રહી છું. માર્કેટ જઉં છું એ એટલું જ કહે છે, પણ આખું વાક્યમાં જવાબ શું છે? હું માર્કેટ જઈ રહી છું. તો આપણે જ્યારે એને ઇનડાયરેક્ટમાં ફેરવીશું ત્યારે આપણે એને ફૂલ સેન્ટેન્સમાં જ આપણે આન્સર કરવાનું થશે અને એમાં આપણે નવું કંઈ નથી ઉમેરવાનું, આપણે જે આગળનું વાક્ય છે એમાંથી જ લેવાનું છે. ચાલો આપણે જોઈએ તો ભવ્ય એને રિપ્લાય કરે છે ને, તો ભવ્યા રિપ્લાયડ હિમ, પ્રશ્નનો જવાબ આપે છે એટલે રિપ્લાયડ લખીશું આપણે, રિપ્લાયડ હિમ. હવે વાક્ય વિધાન છે રિપ્લાયડ હિમ that, માટે આપણે સર્જક શું મૂકીશું? ધેટ. અહીં આપણે ટુ the market direct નહીં લખીએ, પણ શું લખીએ? વેર she was going આપેલું છે ને, તો આપણે આ જ સેન્ટેન્સને મિત્રો બેઠું લેવાનું છે. She was going એટલે કે તે જઈ રહી છે માર્કેટ. તો ધેટ પછી આપણે એ જે પ્રશ્ન જે પૂછ્યો હતો એ જ વાક્યથી આપણે એને પૂરા વાક્યમાં જવાબ બનાવવાનો છે. વેર she was going જે હતું એનું that she was going to, આ જે છે ટુ the market.
છે જ. તમારે એકલું અહીંયા ટુ the market નથી લખવાનું, પણ એના આગળ જે પ્રશ્ન પૂછેલ છે કે તું ક્યાં જાય છે, તો એ ડાયરેક્ટ એમ કહે છે કે માર્કેટ જાઉં છું, પણ આપણે એવું લખવાનું કે હું માર્કેટ જાઉં છું. હવે છોકરી માટે આપણે લખીએ છીએ, માટે આપણે અહીંયા she was જ લખવું પડે, she was going to market. તો આપણે જ્યારે ઇનડાયરેક્ટમાં કરીશું તો આવા શોર્ટ શોર્ટમાં જે આન્સર છે ને આપણા ફૂલ સેન્ટેન્સમાં જ આપણે એના આન્સર કરવાના થાય, બરાબર છે? તો હવે એનો ભાઈ પણ એને શોર્ટમાં પૂછે કેમ, એ શોર્ટમાં પ્રશ્ન કેમ, પણ એનો સાચો પ્રશ્ન શું પૂછવાનો છે કે કેમ માર્કેટ જઈ રહી છે, એવો પ્રશ્ન છે ને. તો એ પણ અહીંયાથી જ આપણે ઉપાડવાનું છે, વાય she was going, એવી રીતે. ચલો જોઈએ, એનો ભાઈને ફરીવાર પ્રશ્ન પૂછે તો ચિંતન ફરીવાર પૂછે તો આપણે શું લખીશું? Again. Chintan again ask her why, કેમ જઈ રહી છે. હવે જો આપણે જે એને જવાબ એને આપ્યો ને કે ટુ the market, market જઈ રહી છું, તો કેમ માર્કેટ જઈ રહી છે, તો આપણે વાય પછી આજે આપણે સેન્ટેન્સ બનાવ્યું એ બેઠા બેઠો આપણે લઈ લેવાનું છે મિત્રો, why she was going to the market, એવી રીતે. તો her why she was going to the market. તો આજે એને શોર્ટમાં પૂછ્યું એની જગ્યાએ આપણે એને સાચા અર્થમાં આપણે ફૂલ સેન્ટેન્સમાં બનાવી દીધું કે Chintan again ask her why she was going to market, કે માર્કેટ કેમ જઈ રહી છે. આપણે અહીંયા પ્રશ્નાર્થ નથી બનાવવાનું, પણ એનું વિધાનમાં જ આપણે લેવાનું છે. તો એની બેન હવે એને ફરીવાર આન્સર આપે કે બાય ન્યૂ ડ્રેસીસ, નવા ડ્રેસ ખરીદવા માટે. તો એનો સાચો ફૂલ સેન્ટેન્સમાં શું આન્સર છે? She was going to market to buy a new dresses, market નવા ડ્રેસ ખરીદવા જઈ રહી છે. પણ એને ભલે શોર્ટમાં આન્સર આપ્યો, આપણે અહીંયા ફૂલ સેન્ટેન્સમાં લખવાનું છે. તો Bhavya replied him that, હવે કેમ જઈ રહી છે? નવા ડ્રેસ ખરીદવા. તો ક્યાં જઈ રહી છે? માર્કેટ. તો આપણે એને કેવી રીતે આન્સર કરવાનો છે? Bhavya replied him that she was going to market હવે જે સેન્ટેન્સ છે ને બેઠું ટુ બાય ન્યૂ ડ્રેસીસ, એ જ લખવાનું છે. ટુ બાય ન્યૂ ડ્રેસીસ, નવા ડ્રેસ ખરીદવા માટે. ચલો મિત્રો, આપણે આ જરા ફરીવાર જોઈ લઈએ. Where are you going, sister? ચિંતન એની બેનને પૂછે કે બેન ક્યાં જઈ રહ્યો છે? તો એ તો ઇઝી છે, આપણે બનાવી નાખ્યું કે પ્રશ્ન પૂછે છે તો આપણે આસ્ક his સિસ્ટરનું આપણે નામ આપેલું હતું, માટે આપણે નામ લખ્યું ભવ્યા. Where are you going? Are યુનું she is going થાય, પણ આપણે ઇઝનું તો વોઝ કરીએ નિયમ પ્રમાણે. યુ છોકરી માટે છે, માટે આપણે શી મૂક્યું. વેર she was going. હવે ભવ્યા એને જવાબ આપે છે કે બજાર જઈ રહ્યું છે. એને શોર્ટમાં આન્સર આપે, આપણે ફૂલમાં લખવાનું છે, ફૂલ સેન્ટેન્સમાં. Bhavya replied him that she was going to the market. તો આપણે જે આગળનું વાક્ય હતું ને આ she was going, આપણે એને જ અહીંયા બેઠું ઉતાર્યું છે. She was going to the market. આ પાછળનું જે છે એ આપણે અહીંયાથી જોડી દીધું. She was going તો આપણે આગળના સેન્ટેન્સમાંથી લીધું. આવી રીતે જ્યારે શોર્ટમાં આન્સર હોય ને તો એના આગળના વાક્યમાંથી આપણે પૂરા વાક્યમાં એનો જવાબ મેળવી લેવાનો છે. પછી જો ત્રીજામાં વાય, કેમ, એટલે કે કેમ માર્કેટ જાય છે એવું પૂછે તો આપણે લઈ લીધું answer. Chintan again ask her why. જો why she was going to the market, કેમ બજાર જઈ રહી છે, છે ને. છેલ્લા આન્સરમાં એ કહે છે ટુ બાય ન્યૂ ડ્રેસીસ, નવા ડ્રેસ ખરીદવા. પણ પૂરા વાક્યમાં આન્સર શું થાય? હું નવા ડ્રેસ ખરીદવા માર્કેટ જઈ રહી છું. તો Bhavya replied him that she was going to market. કારણ જણાવવાનું છે ને વાય, તો એ તો કારણ તો એને શોર્ટમાં જણાવેલું છે ટુ બાય ન્યૂ ડ્રેસીસ, એ તો આપણે લખવાના છીએ. પણ આપણે જે એનો જે ફૂલ સેન્ટેન્સમાં આન્સર કરવાનો છે, માટે આપણે જે આગળનું વાક્ય છે એને પણ આપણે લેવાનું થશે કે Bhavya replied that she was going to market, કે બજાર જઈ રહી છે, ટુ બાય ન્યૂ ડ્રેસીસ, નવા ડ્રેસ ખરીદવા માટે. માટે મિત્રો આપણે છે ને આવી રીતે ફૂલ સેન્ટેન્સમાં હવે આપણે આના આન્સર બનાવવાનો છે. અને આવા જે સેન્ટેન્સ છે એને આપણે મિત્રો જેટલી વધુને વધુ પ્રેક્ટિસ કરીશું ને એટલું જ છે એ આપણને આની ફાવટ આવતી જશે. હજુ ઠીક છે, આપણે ઇઝી ઇઝી આના થોડી વાક્યોની પ્રેક્ટિસ કરતા જઈશું, એવી રીતે આપણને છે એ આ જે સેન્ટેન્સનો જે કન્સેપ્ટ એકદમ ક્લિયર થતો જશે કે કઈ રીતે આ બધા નિયમો પ્રમાણે આજે ઇનડાયરેક્ટ છે એ કામ કરે છે. તો મિત્રો તમે ઘરે પ્રેક્ટિસ કરતા રહેજો અને આપણે મળીશું નેક્સ્ટ લેક્ચર. ધન્યવાદ.